રાજકોટ મહાનગરપાલિકાની ફાયર બ્રિગેડ શાખા દ્વારા દિવાળીના અનુલક્ષીને માન્ય કમિશનર સાહેબના આદેશ મુજબ અમે ટોટલ સાત ફાયર સ્ટેશન અને આઠમું ઈઆરસી એટલે બધી જ જગ્યાએ અમારો ચારસો ને પિસ્તાલીસ જણાનો સ્ટાફ સ્ટેન્ડ બાય રહેશે રાઉન્ડ ધ ક્લોક ત્રણ દિવસ અને એ ઉપરાંત હંગામી ફાયર સ્ટેશન અમે પાંચ જગ્યાએ તાત્કાલિક આપણે કોઈપણ આગ અકસ્માતનો બનાવ બને તો એને પહોંચી વળવા આપણે પાંચ જગ્યાએ હંગામી ફાયર ફાઈટર ત્યાં સ્ટેન્ડ બાય રાખીએ છીએ એમાં નાના મોવા સર્કલ પાસે પછી એક પંચાયતનગર ચોક પાસે યુનિવર્સિટી રોડ ઉપર એક ફૂલછાપ ચોકની જે ફટાકડાઓની દુકાન ત્યાં વધારે છે એ જગ્યાએ એક પરા બજારમાં ફાયર ફાઈટર સ્ટેન્ડ બાય અને એક આપણા પેડક રોડ ઉપર પાણીના ઘોડા પાસે બરાબર આટલા જગ્યાએ આપણો સ્ટેન્ડ બાય બંદોબસ્ત હશે ટોટલ બધા થઈ અને અમારા ચારસો ને પિસ્તાલીસ જણાનો સ્ટાફ જેમાં ફાયર ઓફિસરથી લઈ અને લીડિંગ ફાયરમેન ફાયરમેન સબ ફાયર ઓફિસર ફાયર ઓપરેટર તમામ લોકો અમારા સ્ટેન્ડ બાય રહેશે ખાસ લોકોને આપણે જણાવીએ તો ફટાકડા ફોડતી વખતે આખી બાઈના કપડાં પહેરવા પછી સરકારની જે ગાઈડલાઇન છે એ મુજબ બધા કોઈ પણ ફટાકડો સળગતો હોય તો એમને બીજી વખત સળગાવવા અથવા વોટેવર એને ન સળગ્યો હોય તો એમને ડિસ્પોઝ કરવો અથવા પાણીની ડોલ સાથે રાખવી અને પ્રાથમિક જે સાધનો જે આપણે કહેવાય કે બચાવ કામગીરીના સાધનો સાથે રાખવા